આવજો બેટા.
હાય, બાપા સીતારામ.
બાપા સીતારામ બોલ.
2 મિનિટ બંધ કરો ને અવાજ.
ઘડીક ઊંચું કરો તો એમને લોહી જોવાનો.
બાપા સીતારામ. તારું નામ શું છે? હે, શું નામ છે?
પાણી બોલ.
અનિતા. આ અનિતા, ક્યાંથી આવે છે તું? તારું ઘર ક્યાં ગામ છે? તળાજાથી આવે છે. આ નાનકડી એવી દીકરી રાજુભાઈ પાસે આવી છે તળાજાથી. આજથી થોડાક ટાઈમ પહેલા એને, વરસ દિવસ પહેલા એને
વરસથી પહેલા, વરસ બે વરસ એરું કર્યો હતો પગમાં, સાપ કરડી ગયો હતો.
એક એરું કરડી ગયો હતો સાપ પગમાં.
હા, પછી ઓપરેશન કરાવેલું હતું એ દીકરીને.
ઓહો, બરાબર.
ઓપરેશન કર્યા પછી એને આંચકી આવવાની ચાલુ થઈ ગઈ હતી.
હા,
આંચકી એટલે એનો આંખ ને મોઢું ને બધું આમ ઉપર થઈ જાય ઓટોમેટિક, આમ ઉપર જ વહી જાય ને સુવાસ ચડે, ચાલી ન શકતી દીકરી.
અચ્છા.
આ લગભગ 6 મહિનાથી મારી પાસે આવતી છે. 6 મહિનાથી એને કેટલો ફેર છે એ એને પૂછો, એના મમ્મીને કે એના પપ્પાને.
તો તમે, હા, ત્યારે કેવું લાગતું હતું તમને ને અત્યારે કેવું લાગે છે?
અત્યારે અમે અહીંયા લઈને આવ્યા ને ત્યાં તો આમ આમ જ આખું ચાલતું હતું.
ઓહ
પછી અત્યારે તો ઘરે હાલચાલ કરે તો આમ આખી નો હાલે
વાહ, તો બાપાની દયાથી અત્યારે આટલી સરસ દીકરી ચાલતી થઈ ગઈ, હે ને?
ઘરે.
તમારે અહીંયા પાટા બાંધવાના છે,
અને હવે તને મજા આવે છે?
હા, તો
સ્કૂલે જાય છે?
એક કાતરા ને એક કાતરા પાટા બાંધવાના. ઉપર નો ચડી શકો તો હેઠે કહેજો પાટા બાંધી.
અરે વાહ. તો તમારા બી બાળકને કોઈ બી જાતની તકલીફ હોય તો રાજુભાઈ પાસે લઈને આવજો.
નહીં, આ કાંઈ નહીં, પણ તમારે એક મસાજ કરાવવાનું.
રાજુભાઈ 100% આમ તો બધાને સારું કરી જ દે છે.
જો બેન, આમાં છે એને ઓપરેશન કરાવેલું છે ગોઠણનું, છતાંય એને સારું નથી થયું.
હમ
અત્યારે દુખે છે પગ બે ગોઠણના.
હમ.
કેટલો ટાઈમ થયો ઓપરેશન કરાવ્યું એને?
2 વર્ષ, એકને 3 વર્ષ અને એકને 2 વર્ષ.
એકને 2 વર્ષ થયા, એકને 3 વર્ષ થયા, તોય કાંઈ ફેરફાર કરા?
એકને 3 વર્ષ ફેર ને એકમાં થોડોક ફેર છે ને એક દુખે છે.
હા. ને કેટલા ટાઈમથી આ તમે ઓપરેશન કરાવ્યું? આજે તમે કેટલા ટાઈમે બેઠા છો માં હેઠે?
હે,
હેઠે કેટલા ટાઈમે બેઠા છો આ રીતે?
આમ તો હું 5-6 વર્ષે બેઠી.
હવે ઘરે હાલે.
5-6 વર્ષે હેઠે બેઠા છો ને?
લાંબો લાંબો લોટ ન હાલે.
5 થી 6 વર્ષથી. જો આ પહેલી વાર જ આવ્યા ને જે તમે, હવે તમારે એમાં ઓછામાં ઓછું મહિનોથી દોઢ મહિનો ધક્કા ખાવાના છે.
પહેલી વાર જ.
મોંમાં જ રહ્યો ને, એક કાતરા ને એક કાતરા આવવાનું,
હો અવાજ
હવે તો બહાર
એક કાતરા ને એક કાતરા પાટો બંધાવવાનો. આ યાર તમે ઉપર નો ચડાવી તો હેઠે કહેજો, તમે તારે હેઠે પાટો બાંધી દેવાનો. એક કાતરા ને એક કાતરા 10 પાટા બંધાવવાના.
10
10 પાટે કેટલો ફેર પડે પછી આપણે આગળ હાલશું, બરોબર? 10 ધક્કા ફરજિયાત 2 નો દોઢ મહિનો ધક્કા ખાવાના છે, ગણતરી રાખવાની. સારું થઈ જાય 100% બદલી વાળા ભગવાન, પણ ધક્કા ખાવાના હમણાં ન કરાય એમાં કમરમાંથી ભાઈ.
કમરમાંથી એટલી ઓળખતી હોય ને ભાઈ.
જ્યાં સુધી આ પાટા ચાલુ છે, આમાંથી લોહી છૂટવું પડે થોડુંક.
હા, નહીં,
આ જે તમારે જામી ગયેલું છે ને, લોહી છૂટવું પડે, પછી કડની રગ કરશું. તમે તમારી હાથી હેઠા બે આવવા મનો, ઊભા થવા મનો ને ત્યારે આ રગ કરશું આપણે.
મને એક મારી મોટી બેન છે ને, એ તો બિચારી દાદરો નથી, સાવ ઘરમાં જ છે, એ તો દાદરો નથી ચડી શકે એમ. એને તો બે જણા થઈને રિક્ષામાં તમે લાવી બે રિક્ષામાં નથી બેસી શકતા. એટલું
તો માં અહીંયા લાવ્યા વગર કાંઈ છૂટકો નથી.
તો પણ તમે આવીને મારી મમ્મીને બહુ તકલીફ છે.
તમને હેઠે જ હોઈ જાય છે આવી. હા, જોઈ જાય. હા, પણ તમને લાવો, 100 𝔸𝕞𝕡𝕦 બંને વાળા કૃપાથી રાહત થાય, થાય ને થાય. ને બીજું માં, અમારે તો સેવા કરવી, તમને ધક્કા ખવડાવીને અમારે કઈ ફાયદો તો નથી માં. અહીંયા તમે આવો, તમને એમ થાય કે બે ધક્કા ખાજો, તમને એમ થાય સારું લાગ્યું આપણને તો ધક્કા ખાજો, નહીંતર ક્યાં ખાવાના છે આપણે ધક્કામાં? તમને એમ થાય બે ત્રણ ધક્કે, હા, અહીંયા કઈ તમને ધક્કા, હા, ધક્કા ખવડાવીને અમને કઈ ફાયદો નથી કે તમને બધા 10 ધક્કા ખવડાવીએ, 20 ધક્કા ખવડાવીએ, તમને એમ થાય સારું થયું તો ધક્કા ખાજો.
હા, એ તો છે ને.
બરોબર છે ને માં? ઓલી છોકરીને પૂછો તો આ છોકરી.